હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે વર્ષો જૂની રીતથી ગુજરાતી ટ્રેડિશનલ સ્ટાઇલની તહેવાર હોય કે સાતમ આઠમ હોય કે પછી દિવાળી હોય, ગુજરાતી વાનવા ખાવામાં એકદમ પોચા અને પરફેક્ટ માપ સાથે બનાવીએ તો ખાવામાં મજા પડી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલા તો આપણે લોટને ચાળવાનો છે, તો એક મોટું વાસણ લેશું અને તેમાં ચાવણી મૂકીશું અને એક કપ જેટલો ચણાનો લોટ અને વાનવાને ક્રિસ્પી બનાવવા માટે થોડો એવો મેંદાનો લોટ યુઝ કરીશું અને પછી બંને લોટને સરખી રીતે ચાળી લેશું. તો ચાળવાનો એટલા માટે છે કે લોટ તમારો ફટાફટ બંધાઈ જાય. તો તમે ચણાનો લોટ ગમે ત્યારે યુઝ કરો, જો તમે ચાળીને યુઝ કરશો તો ચણાનો લોટ ફટાફટ બંધાઈ જશે. અને પછી આ રીતના કરતા જઈશું એટલે લોટ ફટાફટ ચળાઈ જાય. હવે તેમાં થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી મરી પાવડર યુઝ કરીશું થોડી તીખાસ લાવવા માટે, અને પછી અજમાને આ રીતે બંને હાથથી ક્રશ કરીને પછી એડ કરી દઈશું. હવે તેમાં થોડો પીળાશ પડતો જેવો કલર આવે એટલે થોડી એવી હળદર યુઝ કરીશું અને થોડો એવી હિંગ નાખીશું અને પછી એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે એક જ ચમચી જેટલું એડ કરવાનું છે, તે ધ્યાન રાખવાનું છે કે વધારે મોણ ન પડી જાય. અને પછી બધો જ લોટ સરખી રીતે મિક્સ કરી દઈશું અને સરખું એવું મોણ આપી દઈશું. લોટ સરખો એવો મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ આપણને સાવ ઢીલો નથી કરી દેવાનો, રોટલી કરતાં પણ કડક બાંધવાનો છે, ભાખરી ટાઈપ લોટ બાંધવાનો છે. કેમ કે જો ઢીલો હશે તો વાનવા એકદમ પોચા અને ક્રિસ્પી પણ નહીં થાય, એટલે લોટ એકદમ કડક જ રાખવાનો છે, એટલે તમને વણવામાં પણ ફટાફટ વણાઈ જાય. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તો તમે જોઈ શકો છો કે આ રીતના આટલો કઠણ લોટ રાખવાનો છે. તો હવે લોટમાં આપણે થોડું એવું તેલ એડ કરીશું અને તેને સરખી રીતે મસળી લેશું. તો થોડી વાર ત્રણથી ચાર મિનિટ જેવું તેને મસળી લેવાનું છે અને પછી તેને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે, તો થોડી વાર માટે તેને મસળી લઈશું અને પછી દસ્તાની મદદથી આ રીતે તેને ટીપવાનો જરૂરી છે. તો દસ્તાની મદદથી તેને ટીપી લેશું. આ રીતના ટીપતા જઈશું અને વાળતા જઈશું. લોટનો જ્યાં સુધી કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને ટીપતા રહેવાનો છે. લોટને ટીપવો જરૂરી છે એટલે સારા એવા ખસ્તા અને પોચા એવા વાનવા બનશે અને ખાવામાં પણ મજા પડી જશે. એટલે લોટને ટીપવાનું સ્કીપ બિલકુલ પણ કરવાનું નથી. લોટને સારી રીતે ટીપી લેવાનો છે.
લોટ સરખો ટીપાઈ જાય એટલે તેને હાથની મદદથી સરખો કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પહેલા લોટનો કલર કેવો હતો અને અત્યારે કેવો છે. પૂરો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. પછી લોટને પાટલી ઉપર રાખીને થોડી વાર માટે મસળી લઈશું અને પછી હવે તેના ગુલ્લા કરવાના છે. તો ગુલ્લા બનાવવા માટે તેને પાટલી ઉપર એક રોલ બનાવી લઈશું અને પછી તેને કટ કરી લઈશું. તો આપણે આના લુવા એવડા બનાવવાના છે કે પૂરી કરતા મોટા અને રોટલી કરતા નાના. વાનવા હંમેશા એ જ સાઈઝના હોય છે, તો એ સાઈઝના આપણે નાના નાના ગુલ્લા બનાવી લઈશું. આ રીતે બધા જ લોટના ગુલ્લા બનાવીને તૈયાર કરી લઈશું અને પછી હવે આપણે તેને વણવાના છે. તો હવે આપણે વણી લઈશું. તો વણવામાં જો તમને એવું લાગે કે નીચે લોટ ચોટે છે કે પૂરી સરખી વણાતી નથી, તો મેંદાનો લોટ યુઝ કરી લીધો છે મેં. તો જો તમારે ચોખાનો લોટ કે ઘઉંનો લોટ યુઝ કરવો હોય તો તમે તે પણ યુઝ કરી શકો છો. પછી પૂરી સરખી રીતે વણી લઈશું, પણ સાવ પતલી એવી વણવાની છે એટલે એકદમ આપણું વાનવા ક્રિસ્પી બને. હવે આપણું વાનવા વણાઈને એકદમ તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની પતલી સાઈઝ રાખવાની છે. તો હવે આપણે બધા જ વાનવા આવી રીતે વણી લઈશું. તો હવે આપણા વાનવા કે ફાફડા વણીને તૈયાર છે. તો હવે આપણે તળી લઈએ. તો મેં અહીંયા તેલ મૂકી દીધેલું છે, હવે ગરમ થઈ ગયું હશે. તો આપણે વાનવો નાખીને તરત જ તેને કાઢી લેવાનો છે, એટલા માટે આપણે હાથમાં ચીપિયો રાખીશું તો વાનવો નખાઈ જાય અને એક સાઈડ આ રીતે બબલ્સ થાય એટલે તેને ફેરવી લેવાનો છે અને બંને સાઈડ સરખી રીતે તળાઈ જાય એટલે તેને આપણે નિતારીને બહાર કાઢી લઈશું. ગેસનો ફ્લેમ મીડિયમ રાખીને જ તળીશું તો વાનવા સરખી રીતે તળાઈ જશે અને તેનો કલર પણ ચેન્જ નહીં થાય. તો આ રીતે આપણે બધા જ વાનવાને તળીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે વાનવા એકદમ તળાઈને તૈયાર છે. તો તૈયાર છે. નાનાથી લઈ મોટા ઘરના બધાને જ ખાવામાં મજા આવી જાય તેવા અને દસથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકાય તેવા ક્રિસ્પી એવા ફાફડા અથવા તો તમે વાનવા પણ કહી શકો છો. તો સાતમ આઠમ પર ટ્રાય કરજો અને કેવી લાગી એ રેસીપી જરૂરથી જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.